નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીગીતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું, ગુજરાત નિયંત્રિત બજાર સંઘના ગુજરાત રાજ્યના ચેરમેન તરીકે જિગ્નેશ પટેલની નિમણૂક કરાઈ છે. રાજુલા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલની ગુજરાત રાજ્યના નિયંત્રિત સંઘના ચેરમેન પદે નિમણૂક કરવામાં આવી. તો Rajula Marketing Yard ખાતે ધારાસભ્ય હીરા સોલંકીની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો. ફટાકડા ફોડી, ઢોલ નગારાના તાલ સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને નવનિયુક્ત નિયંત્રિત બજાર સંઘના ચેરમેન જિગ્નેશભાઈ પટેલનું આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. જિગ્નેશભાઈ પટેલને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તો ધારાસભ્ય Hira Solanki, આગેવાનો, અગ્રણીઓ, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરો, ભાજપ આગેવાનો, કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પણ અભિનંદન પાઠવ્યા.
ગુજરાત રાજ્ય નિયંત્રણ બજાર સંઘના ચેરમેન તરીકે આજે મારી પ્રદેશ ભાજપ તરીકે નિમણૂક આપવામાં આવી છે. એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબ, રત્નાકરજી, પ્રદેશ સંગઠન, જિલ્લા સંગઠન, સહકાર સેલ, સહકારના અમરેલીના આગેવાનો, તમામ આગેવાનશ્રીનો હું આજથી દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા આજે જે અમને જવાબદારી રાજ્ય લેવલની જે આપી છે એ બદલ તમામ પાર્ટીના કાર્યકર્તા, તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાત નિયંત્રણ સંઘ બોર્ડના ગુજરાત રાજ્યના ચેરમેન તરીકે આજે જે જિગ્નેશભાઈ પટેલની જે નિમણૂક થઈ છે, આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન ભાઈ શ્રી જિગ્નેશભાઈને આપું છું અને સાથોસાથ આભાર પણ માનું છું. પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ સાહેબનો અમે આભાર માનીએ છીએ, રત્નાકરજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જિલ્લાના સહકારી ક્ષેત્રે અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય, સંગઠનના લોકો હોય, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ કે આજે રાજુલા જેવા એક નાના એવા તાલુકામાંથી એક નાના વર્ગના ખેડૂતને અમારે ઉચ્ચ કક્ષાના આ ગુજરાતના ઉચ્ચ શિખરે જ્યારે અમને બેઠાડ્યા હોય ત્યારે આ ક્યારેય અમે ભૂલી નહીં શકીએ. ત્યારે અમારે આ સૌરાષ્ટ્ર તો ઠીક છે, પણ રાજુલા પંથકના, દરિયાકાંઠાના પંથકના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે છે અને ધારાસભ્ય તરીકે, જનપ્રતિનિધિ તરીકે હું પણ જિગ્નેશભાઈને અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિશ્વાસ સાથે કહી શકીશ કે આ જિગ્નેશભાઈને જે કાંઈ જવાબદારી આપી છે નિષ્ઠાથી પરિપૂર્ણ કરશે એવી આશા સાથે ફરીથી એકવાર જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Imran Sheikh સાથે CHAKRAWAT NEWS, Jafrabad.